મુહૂર્ત અત્યારમાં સારું નહોતું એમ કહેતા હતા બધા, પણ આપણે બાંધવી નાખવી તમ તારે જે થવું થાય. જય દ્વારકાધીશ. ફર્સ્ટ રાખડી બાંધવાની છે ભાઈ, કોઈ નથી બાંધી ને એટલે ભાઈ છે ને આદાનગરથી દીદી આવી ગઈ છે અને રાખડી બાંધવા. ફેમિલી આવી ગઈ છે આપણા વિશુ દીદી શિહોરથી. Radhe Radhe YouTube family, good afternoon ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेके प्रभु श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
Good afternoon. એમાં એવું છે કે આવી ગયા છું આપણા મામાના ઘરે અને અત્યારે વાગી ગયા છે ચાર. આપણી પાસે તો આ મોબાઈલ છે. તો અત્યારે જો અમારા મામાની તો ગયા છે બહાર, એટલે કે દર્શિત ઠાકોર એ ગયા છે એના મામાના ઘરે અને અમે આવ્યા છે અમારા મામાના ઘરે, એવું છે. તો એ બધા એનાથી પાછા સોમનાથ ગયા છે. એક ક્લિપ છે ને તો હમણાં અહીંયા ગાડી ઓલી તમને દેખાડી દઈશ, બરોબર? તો અહીંથી હવે આપણે હમણાં આપણા ભાઈબંધને ફોન કરવી તો જવાનું છે બહાર, કન્ફર્મ થઈ જાય તો ક્યાંક આગળ વધશું, નકર પછી આજ તો અહીંયા આપણા મામાના ઘરે ને ઘરે રહેવાનું છે. તો આવું છે કંઈક, જુઓ મામાનું ઘર. હવે અહીંયા ઘડીક બેસી હાલો. ફેમિલી જુઓ ભાઈ અહીંયા સૂતો છે. ગયા છે અત્યારે કેટલા વાગી રહ્યા છે હું તમને બતાવું કે આજ છે ને આખો દિવસ વ્લોગ મેં શૂટ જ નથી કર્યો. આખો દિવસ રવિવાર વહી ગયો એટલે ખબર નથી રહી, કેમ કે સવાર સુધી તો યાર ઓફિસ ચાલુ હતી એટલે કાંઈ શૂટ જ ન કરી શક્યો. અને બપોર પછી આપણે આવી ગયા હતા મામાના ઘરે, તો ત્યાંથી કાંઈ શૂટ કર્યો નહોતો, એટલે ગાડીમાં કાંઈ શૂટ કર્યો નહીં. તો ડાયરેક્ટ અહીંયા આવીને હું છે ને ઘડીક પાંચ બે પાંચ સેકન્ડનો થોડોક વ્લોગ છે ને શૂટ કર્યો અને પછી પાછું હું સૂઈ ગયો. સૂઈ ગયો એટલે યાર નીંદર જ એવી આવી ગઈ ને, કેમ કે અઠવાડિયાનો થાકોડો હોય ને આપણે છે ને રવિવારે ઉતારવાનો હોય. એટલે અત્યારે કેટલા વાગી ગયા છે? આઠ ને સુડતાલીસ થઈ ગઈ છે. અને બાકી જો અત્યારે હું છે ને બેઠો છું અને હા એટલે હા આજ તો યાર થાકી ગયો તો એટલે કે સુવાઈ ગયું. હું ચાર સાડા ચાર પર સુઈ ગયો હઈશ કદાચ ને સાડા સાતે જાગ્યો હતો અને હજી અત્યારે આમ થોડુંક નીંદર જેવું આવે છે, આવું છે બધું. હવે ઘડીક અહીંયા બેસી. અને જો આ દીદી આવી ગઈ છે. અહીંયા આવતો, અહીંયા આવતો. જો એ શું ખાય છે? ચોકલેટ ખાય છે. જો ચોકલેટ બતાવે છે. અને એમાં આવું છે, જો આ ગલ્લુભાઈ અહીંયા હાલે જોતો છે, હાલે હાલે આવી હો, આવી આવી ખરા હો ભાઈ. ફોન જોતો છે. અહીંયા બી હાલ, અહીંયા બે જા. આપણે બે હારવાર ફોન જોઈ અત્યારે છે ને, અમે બે હારવાર છે ને ફોન જોવી છે. શું જોવું છે તારે? બાબલા જોવા છે? મોબાઈલ જોવો છે? મોબાઈલ જોઈએ અમે બે હારવાર.
રામ. શરૂ કરતે આજ કા કામ શ્રી રામ કા નામ. જય શ્રી રામ. સવાર સવારનું થઈ ગયું છે ગુડ મોર્નિંગ ને આજે છે રક્ષાબંધન, પણ આપણે હજી નાયા નથી, નાસ્તો કરીને થઈ ગયા છે કમ્પ્લીટ. ના જો બહાર સામે છે ને કૂતરું રમે છે અને અમારા અક્ષયભાઈ તો હજી સૂતા છે, એવું બધું છે. તો અત્યારમાં છે ને અમારે નીકળવાનું છે ભાવનગર, કેમ કે આજે ઓફિસ ચાલુ છે ભાઈ, એટલે છે ને અમારે કામ ઉપર જવું પડે એમ છે, નકર આમ હાલ એવું નથી, નકર તો છે ને બધું થોડુંક રનિંગ કરી નાખે, પણ અત્યારે થાય એમ નથી, એટલે છે ને જવું તો પડશે હવે કામે. મામાની વાડીમાં જો અહીંયા પથ્થર વેલ્યા છે અને આ બાજુ ગુલાબ છે. જો મસ્ત મજાના ગુલાબ થઈ ગયા છે. એમ પણ નાની નાની રીંગણી, આ શું છે ભાઈ લીંબુડી, અને અહીંયા આંબો છે. અહીંયા પેલા છે ને ભાઈ ઓલું શું કહેવાય ઝીણું ઝીણું આપણે જાંબુડા હતા યાર, જોરદાર મોટો જબરો હતો, પણ અત્યારે તો થઈ ગયો છે. આ છે અમારા દર્શિત ઠાકોરની વાડી. આમ જો સીતાફળી છે અને સામે જોયું તો શું છે ને હરગવાનું ઝાડ લાગે છે, એટલે ઝાડવું ન કહેવાય, છોડવો કહેવાય, એવું બધું છે. તો આવી રીતે કાંઈક છે. જો અહીં છે ઝાડવું છોડવાનું એવું બધું અહીંયા છે. પાછળ ગુલાબ થઈ ગયા મસ્તીના હવાર હવારમાં. જો નીચે ગુલાબ દેખાય ને, એ જોરદાર ગુલાબ છે. જો આ બાજુ આમ ખબર પડતી હોય ને તો યાર એક નંબર. અહીંથી આપણે જવાનું છે ભાવનગર. તો હવે છે ને આપણે થઈ ગયા છીએ આમ તો તૈયાર જ છે, માથું બધું તો વળાઈ લીધું આમ હાલે અત્યારે, કેમ કે સવારમાં ત્યાં જઈને જે નાહવાનું બાકી છે, તો ત્યાં જઈને ભાવનગર નાશું, નાહીને પછી પાછા નીકળશું આપણે. આજ તો રક્ષાબંધન છે ભાઈ, તો એટલે જોયું છે આખો દી ચાલુ હોય કે આમ કીધું છે તો આખો દિવસ, એટલે સવારમાં નવ વાગ્યાનો ટાઈમ આપ્યો છે. રોજ આઠ વાગે જવાનું હોય, પણ આજે નવ વાગે જવાનું એક દિવસ. હાલો તો હવે ધીમે ધીમે હમણાં નીકળવી ભાવનગર તરફ. ને આપણે નાઈને થઈ ગયા છીએ હાવ કમ્પ્લીટ. તો આપણે આવી ગઈ છે નાની દીદી જો અહીંયા. હવે છે ને એ બેન છે ને આપણે ભાઈ ફર્સ્ટ રાખડી બાંધવાની છે ભાઈ, કોઈ નથી બાંધી ને એટલે ભાઈ છે ને આદાનગરથી દીદી આવી ગઈ છે અને રાખડી બાંધવા. ફેમિલી આપણી ફર્સ્ટ રાખડી થઈ ગઈ છે કમ્પ્લીટ. અને હવે ભાઈ હવે ભાઈનો વારો છે તો ભાઈને રાખડી બાંધી દે છે. તો એ ભાઈ જોવા હજી તૈયાર થાય છે, કેમ કે હજી આવ્યા હતા શિહોરથી એટલે તૈયાર ને બધું થાય છે. અને બેન છે તો હવે ફટાફટ પહેલાં રાખડી બાંધી દે ને પછી પાછું આજ ઓફિસે જવાનું છે ને મુહૂર્ત અત્યારમાં સારું નહોતું એમ કહેતા હતા બધા, પણ આપણે બાંધવી નાખવી તમ તારે જે થવું થાય. જય દ્વારકાધીશ. હું કેવું તમારું બધાનું કોમેન્ટમાં લખી નાખજો પાછા.
સવારમાં કેટલા વાગ્યા છે ખબર? અત્યારે આઠ વાગ્યા છે એક્ઝેક્ટ. કેવું મુહૂર્ત હતું ને કહેજો પાછા કમેન્ટ. હાલો તો ભાઈ આમાં ઊભો છે તો હવે રાખડી બંધાવી લે છે. પહેલાં માથું બાથું ઓળાઈ લે ને પછી બંધાવી લે રાખડી.
આમનું બંધાઈ લઈશ હાલથી બંધ.
બાંધી જો ને તમ તારે કાંઈ વાંધો નહીં. હાલો તો હવે ભાઈ ભાઈને બંધે છે રાખડી. જુઓ નાની દીદી ફેમિલી આવી ગઈ છે આપણા વિશુ દીદી શિહોરથી. તો છે ને દીદી રાખડી બાંધી દે, તો હાલો બાંધી દો. વાહ, ચોખાનો સંડલો થઈ ગયો છે અને હવે બેન રાખડી બાંધી દે. હાલો ફેમિલી, આપણે બંધાવી નાખી છે રાખડીને. અત્યારે વાગી ગયા છે જો નવ વાગ્યામાં થોડીક જ વાર છે ને આપણે જવાનું છે હજી ઓફિસે. તો હમણાં ફટાફટ હવે નીકળશું ઓફિસે જવા માટે. ઓફિસે જવા માટે ને અત્યારે પહોંચ્યા છીએ અડધે રસ્તે. તો અહીંયા જો મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની કોલેજ, અને એ બાજુથી અમારે જવાનું અહીંથી સીધે સીધું હજી જવાનું છે. તો હાલો ફટાફટ હવે પાછા નીકળવીને મળું તમને હવે બપોરે કાં કદાચ હવે ડાયરેક્ટ સાંજે જે રીતે મેળ આવે એ રીતે કાંઈક કરશું. કદાચ આમ રજા તો સાંજે જ પડવાની છે, બાકી તોય તે જોઈશું હવે, બરોબર. હું બહાર એટલે બહાર એટલે અહીં ઓફિસની બહાર જો, એટલે અહીંયા બધું પાર્કિંગ છે ને, પાર્કિંગ ફૂલે ફૂલ ભરેલું હોય, પણ આજ રક્ષાબંધન છે એટલે છે ને પાર્કિંગ હાવ એટલે હાવ ખાલી છે. અને આપણે જો રાખડી બાંધી દીધી છે, બે બાંધી છે અને બીજી હવે કદાચ સાંજે બાંધશું, આઠક વાગે રજા પડશે ને લગભગ. આ જો કદાચ વહેલા રજા પડી જાય તો વહેલા નીકળી જવું, બહુ નક્કી ન હોય આજનું તો. એટલે તો હાલો ફટાફટ પાછા જાય. હવે બે વાગી ગયા છે એટલે કામ ઉપર પાછું જવું પડશે. તો સપ્લાય મૂકી દીધા ને હવે આપણા પાછા નીકળવી કામ ઉપર.
A few moments later.
તો આઠ નથી વાગ્યા, આજ તો પાંચ વાગ્યે છે ને ફટાફટ છે ને આપણે રજા પડી ગઈ છે. તો અત્યારે જો આપણે દાદાની લારીએ ઊભા બેઠા છીએ અને અહીં તો ઓફિસ છે, તો ઘડીક અહીંયા બેહવાનું છે. આ બાજુ બેહીને પછી પાછા હમણાં જવાનું છે આપણે ઘર બાજુ. તો ચશ્મા બસમાં લગાવી દેવી ને હમણાં પાછા નીકળવી ઘર બાજુ. હમણાં ભાઈ આવે ને એટલે પાછા જવા દેવી આપણે ઘર બાજુ. તો હળવે હળવે ખિસકાવી પડશે ને પછી હમણાં પાછું રામાપીરના મંદિરે જવાનું છે એવું છે. તો આગળ જઈને પાછા મળવી તમને. એવું લાગે તો પહેલાં તો આપણે ઘરે જવું અને મુકેશભાઈને લઈને પાછા જવાનું છે આપણે રામાપીરના મંદિરે. તો હાલો ફટાફટ આપણે નીકળી જઈએ. આપણી માનસી દીદી, એલા મેનસી દીદી રાખડી. ફેમિલી જો દીદી લાવી છે મસ્તીની રાખડી. તો હાલો ફટાફટ આપણે પહેલા રાખડી બંધાવી લેવી. જો આવી ગઈ છે. કારે વાટ જોતી હતી તું?
બપોરે કે
આમ કરના.
હા હા, જો અમારો માહિરભાઈ. હાલો હાલો હાલ હાલ, રાખડી બંધ હાલ, પછી જવું છે પછી
પેલા ચાંદલો કર.
તો છ વાગી ગયા છે ને હું ને મુકેશભાઈ બે નીકળી ગયા છીએ અત્યારે રામાપીરના મંદિરે દર્શન કરવા માટે. તો હાલો ફટાફટ, આપણે ઝાઝો સમય નથી લેવાના, ફટાફટ આપણે પહોંચી જઈએ રામાપીરના મંદિરે દર્શન કરવા. મંદિરે અહીંથી જો હું તમને છે ને પહેલાં દર્શન કરાવી દઉં. એટલે અમે બેઠા છીએ તો કારું ના, પણ તમને અત્યારે દર્શન કરાવવું છું. ચાલો હું તમને દર્શન કરાવી દઉં. જો હરિભાઈ બેઠા છે, મનોજ મામા બેઠા છે અને મુકેશભાઈ બેઠા છે. તો અત્યારે છે ને થોડોક ત્રણ મિનિટનો કટકો ઉતાર્યો છે ને એ છે ને લાઈવ મૂકેલો છે. મુકેશભાઈ ચાવડા, મુકેશ ચાવડા કરીને ઓફિસ, મુકેશ ચાવડા જ તે ને, મુકેશ ચાવડા કરીને છે ને ભાઈ ચેનલ છે, તો એમાં આવી જાય. તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો ઘડીક રહીને મળીએ પાછા.
ડિસ્ક્રિપ્શનમાં નાખી દે.
હા, લિંક નાખી દઉં તમને ડિસ્ક્રિપ્શનમાં. ધીરેથી આજ છે હતી ભાઈ રક્ષાબંધન. તો હું ને હિતેશભાઈ અત્યારે ઘડીક અહીંયા બેઠા છીએ. ભાઈનો વિડીયો એક્સપોર્ટ થતો હતો.
હેશટેગ નો તમે કાઢી નાખ્યું,
હું
આમ કરીને આમ કરી નાખ્યું, મને થઈ ગયો હેશટેગ.
હું કેવું તમને, આવી રીતે અમારે કંઈક લોચા થઈ જાય, કેમ કે એક્સપોર્ટ કરતા હોય કે નહીં, એટલે આમાંથી એવું હોય,
ફરી કરવો પડ્યો, આખો થઈ ગયો હતો, નેવું ટકા થઈ ગયો હતો.
એમાં એવું કે છે ને આજે સો ટકા ન થઈ જાય ને ત્યાં સો ટકા થાય ને ત્યાં સુધી આમાં ને આમાં રહેવું પડે. સ્કીનને કંઈ છે ને થવું ન જોવે. હું કે હિતેશભાઈ છે ને સ્ક્રીનને આમ કરીને આમ થોડીક ઊંચી કરી નાખીને તો એ બધું વહી ગયું.
હવે પેલો એક ટકે એક ટકે શરૂ થઈ ગયું પાછું.
હા, પાછું એક ને બે ટકા થયું છે. તો હવે આપણે હવે હવે એ તો ગમે ત્યારે થવું હોય તો થઈ જાય.
ઘર જઈને હુઈ જાય હવે, થઈ જાય આખી રાતમાં.
બાકી ત્યાંસી ટકા જેવું તો થઈ ગયું યાર, એ મેં જોયું હતું. બોલો આવું છે બધું યાર. લાઈફની વાત કરીને તો આવા લોસા થઈ જાય ને ત્યારે મગજ થોડો ઘણો હલી જાય, કેમ કે છે ને આપણે નાખવાનો હોય સાત વાગે આઠ વાગે બ્લોગ નાખવાનો હોય, એમાંય બરોબર આપણે સાડા સાતે બધું કામકાજ કરીને કમ્પ્લીટ કરતા હોય. આવી રીતે કંઈક થઈ જાય ને ત્યારે તમને છે ને મોડો બ્લોગ પોકતો હોય. અને એ છે ને એનું રીઝન જો આ છે, જો આ
આય તે અને હું તે
<laughs> એટલે ભાઈ મારથી ને એવું ઘણી વાર થઈ જાય છે. એટલે યાર હા
આ આપણો વિડીયો આવી જશે ચાર વાગે, પણ આ વ્લોગ તે આ વિડીયો આ વ્લોગ તો આવશે પછી આવશે હવે, શું કામનું, પણ તોય જોઈ આવજો હવે, બરોબર
જોઈ આવજો, તમે જોઈ આવજો.
બરોબર ને? સાચી વાત છે.
બરોબર છે, સાચી વાત છે.
આ પાડો આ પાડો.
આપણો હાલો હવે હવે આજનો વ્લોગ અહીંયા ત્યાં જ કરવી છે.
હારું હાલો તઈ મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ.
જલ્દી બાય બાય ને જય શ્રી રામ. હાલો bye bye, good night, bye bye, જય શ્રી રામ, જય શ્રી રામ.